Zen Opus પ્રસ્તુત કરે છે નિલેશ ગોહિલનો પ્રથમ નિબંધ સંગ્રહ વાઢ. ખેતરમાં હળ ચલાવનાર ધરતીપુત્ર જ્યારે કાગળની ધરતી પર કલમનું હળ ચલાવે છે ત્યારે ઉગે છે વાઢ જેવો નિબંધ સંગ્રહ. કૃષિ વ્યવસાય સાથે જોડાયેલા પરિવારમાં સૌરાષ્ટ્રમાં જન્મેલા નિલેશભાઈ ઋતુ પ્રમાણે પાક તો લણી જાણે છે, પરંતુ વાવણીથી લઈને લણણી સુધીની આખી પ્રક્રિયાને એક સર્જકની દ્રષ્ટિએ માણે પણ છે. ખેતીના દરેક પડાવે આવનારી મુશ્કેલીઓ અને ઉપજ થયા પછીનો આનંદ નિલેશભાઈએ શબ્દબદ્ધ કર્યો છે પોતાના નિબંધ સંગ્રહમાં. તેમના નિબંધોમાં તળપદી ભાષાની મીઠાશ સહજ રીતે ઉતરી આવી છે. ખેડૂતની મહેનતનો રંગ, પરસેવાની સુગંધ, થાક પછીની ઊંઘની મોજ અને ગ્રામ્ય જીવન તથા ત્યાંની સંસ્કૃતિનું પ્રતિબિંબ પણ આ નિબંધોમાં નખશિખ ઝીલાયા છે. ખેતરમાં ઉગેલા વધારાના ઘાસથી લઈને શેરડી એટલે કે વાડના મીઠા મધુરા પાક તો નિલેશભાઈને આકર્ષે જ છે, સાથે કૂવામાંથી પાણી કાઢવાના પંપનો ધ્વનિ અને સીમમાં આવતા પક્ષીઓનો કલરવ પણ આ નિબંધોમાં ગૂંજી ઉઠ્યા છે. આ નિબંધોમાં કૃષિજીવનના માત્ર છૂટાછવાયા દ્રશ્યો જ નથી ઉપસ્યા, પરંતુ કૃષિસભર દિનચર્યાની એક આનંદ યાત્રાની ઝાંખી પણ છે. ખેતરના ચાસ, શેઢા, વાડિયું, નદી, કૂવા, પવનના સુસવાટા, માટીની સુગંધ, હળ, જોતરેલા બળદ, ગાડાં, રાસ, સાંતી, શિરામણ અને વાળું, માયાળુ માતા અને કડક બાપુ આ નિબંધોનો આગવો શણગાર છે. જ્યારે બદલાતી ઋતુઓ અને ઉજવાતા તહેવારો અહીં તેમની ભાતીગળ સુવાસ પ્રસરાવે છે. નિબંધોમાં તળપદી બોલીના ક્રિયાપદો અને વિશેષણો આગવો ધ્વનિ ઉપજાવી વાચકને નવી દુનિયામાં લઈ જાય છે. તૂટતા જતા ગામડા અને વધતા જતા શહેરીકરણના સમયમાં નિલેશભાઈના નિબંધો વાચકને પોતાના મૂળ સાથે જોડી ગ્રામ્ય સંસ્કૃતિનો છાંયડો પૂરો પાડે છે. વાઢ નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેનોપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.